ITM SLS બરોડા યુનિવર્સિટી દ્વારા તેના કેમ્પસમાં ટેરાકોટા સ્કલ્પચરલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિશ્વભરમાં પોતાની અલગ કલાકારી અને સંસ્કૃતિ માટે જાણીતું છે, ત્યારે તમિલનાડુના અગિયાર કલાકારો દ્વારા માટીની પ્રતિમાઓ તૈયાર કરવામાં આવી હતી, જેમાં અગિયાર કલાકારોએ ચાળીસ દિવસમાં જ ચાળીસ માટીની પ્રતિમાઓ તૈયાર કરી હતી. ટેરાકોટા એક વિસરતી જતી પરંપરા છે. આ કલાકારીનું વિશ્વભરમાં આ અગિયાર કલાકારો દ્વારા ભારતનું ગૌરવ વધારવામાં આવી રહ્યું છે. વિદેશમાં તેમજ અલગ અલગ મ્યુઝિયમમાં તેમની કલા થકી ભારતનું ગૌરવ વધારવામાં આવી રહ્યું છે. ટેરાકોટા એક વિસરતી જતી પરંપરા છે, જેને યુવાઓ તેનાથી અવગત થાય તે માટે ITM SLF દ્વારા તેનું કેમ્પસમાં આયોજન કરવામાં આવ્યું હતું અને યુવાનોને તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આજે તમિલનાડુના અગિયાર કલાકારોને યુનિવર્સિટી તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ITM SLS બરોડા યુનિવર્સિટીમાં ટેરાકોટા સ્કલ્પચરલ કેમ્પનું આયોજન થયું હતું. આ ટેરાકોટા સ્કલ્પચરલ કેમ્પમાં તમિલનાડુના અગિયાર પરંપરાગત માટીના કારીગરો આ કાર્યક્રમમાં ભાગ લીધો છે, જેની આગેવાની થગૈયા વેલારે કરી હતી, જેમને ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ભારતના અનેક મ્યુઝિયમોમાં ઉપરાંત આ કલાકારોએ જાપાન, ફ્રાન્સ, કોરિયા સહિત બાર દેશોમાં પોતાની કલાનું પ્રદર્શન કર્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કવિ અને કલા વિમર્શક શ્રી પ્રયાગ શુક્લા રહ્યા હતા. તેઓની હાજરીમાં આ કાર્યક્રમને ઉર્જાવાન અને યાદગાર બનાવ્યો હતો. શ્રી પ્રયાગ શુક્લાએ પોતાના પ્રવચનો દરમિયાન કહ્યું કે ટેરાકોટા આદર્શ રૂપે મૌન કળાનું પ્રતિનિધિત્વ કરે છે, જેનો દરેક શિલ્પ એની અનોખી વાર્તા કહે છે. કલાકારોએ આ કાર્યમાં શ્રમ, સમય અને પ્રેરણાને રોકીને કળાનું અનેક અનોખું મંચ પૂરું પાડ્યું છે. કારીગરોએ ચાળીસ દિવસના સમર્પિત પ્રયત્નો પછી આદરણીય તમિલનાડુના દેવતા અય્યનારના અને તેમના દેવી દરબારને દર્શાવતી સાડત્રીસ જેટલી ટેરાકોટા શિલ્પ સફળતાપૂર્વક તૈયાર કર્યા છે. આ પરંપરાગત માટીના કારીગરો શિલ્પ બનાવવાની વિશિષ્ટ પદ્ધતિનો ઉપયોગ કરીને બનાવેલ શિલ્પો ધરાવે છે. આ ટેરાકોટા સ્કલ્પચરલ કેમ્પમાં માટીમાંથી બનાવવામાં આવી છે. આ માટીમાં કાળી માટી, જેમાં દર ના હોય, કાળી માટી જે ખેતરોમાં ભેળવવામાં આવે છે અને લાલ માટીનો તથા ચોખાનો ભૂકો અને લાકડાનો વહેરનો ઉપયોગ પણ કરવામાં આવે છે. આ તમામ મૂર્તિઓ ચાર ફૂટથી લઈને ચૌદ ફૂટની છે. ટેરાકોટા શિલ્પ પ્રક્રિયાને અનુસરીને, જેમાં માટીની ઝીણવટપૂર્વક તૈયારી, ઝીણવટભરી વિગતો અને ભઠ્ઠામાં ફાયરિંગનો સમાવેશ થાય છે. આ શિલ્પો તમિલનાડુના પ્રસિદ્ધ વારસાને કારીગરીનું ઉદાહરણ આપે છે. તમિલનાડુના ગામડાના રક્ષક દેવતા ગણાતા અય્યનારના ભક્તો દ્વારા ખૂબ જ આદરણીય છે, જેઓ તેમની ઈચ્છાઓની પૂર્ણતા માટે તેમને પ્રાર્થના અને વિનંતી કરે છે. આ શિલ્પો ટેરાકોટા કલ્પનાના કાયમી સંસ્કૃતિ અને આધ્યાત્મિક મહત્વનું ગહન પ્રમાણપત્ર છે. ITM એસએલએસ બરોડા યુનિવર્સિટીએ આ ઝડપથી અદૃશ્ય થતી કલાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે અને સાચવવા કટિબદ્ધ પણ છે.
आज यहाँ आकर बहुत प्रसन्न हूँ। ये जो आयनार <clears throat> देवी देवताओं की मूर्तियाँ और मूर्ति शिल्प दोनों हैं, मतलब ये स्टैचूज भी हैं और ये स्कल्पचर्स भी हैं। दोनों में भेद होता है ना कि मूर्ति एक अलग चीज़ है, स्कल्पचर्स एक अलग चीज़ है। वो थोड़ा ज़्यादा इंडिपेंडेंट होता है एक कॉन्सेप्ट से, पर ये कॉन्सेप्ट भी है, पुराना है और नया है, क्योंकि ये इसको नई तरह से बनाया गया है और सदियों से बन रहा है। उस परंपरा को ये लोग जीवित रखे हुए हैं। मैंने बात आज कही यहाँ मंच से कही है कि जैसे हमारे कोणार्क खजुराहो हैं, हमको इन मूर्ति शिल्पों को वैसे देखना चाहिए। ये हमारे स्मारक हैं, इनको लोक कला की तरह मत देखिए, कला की तरह देखिए। और कला की तरह ही आप समकालीन कला को देखिए, आधुनिक कला को देखिए और इनको भी देखिए और एक साथ देखिए, <clears throat> क्योंकि इसमें कहीं कोई फर्क नहीं है। इनकी कलात्मक ऊंचाई उतनी ही बड़ी है। इनकी एक एक मुद्रा आप देखो, वो चाहे जीवों की हो चाहे मनुष्यों की हो, उनकी उपस्थिति देखिए, वो कैसे आपको खुशी से और आनंद से भर देती है। कैमरे में सब आ रहा होगा ना, आप दिखाओगे ना, बस वो दिखाना ही काफी है, उनको देखना ही काफी है, आप देखते रहो।